હડાળા ગામે દલિત વિસ્તારમાં વીજ ફોલ્ટ અવારનવાર સર્જાતો હોય છે, જેને ધ્યાનમાં રાખીને પીજીવીસીએલ દ્વારા નવી લાઇન નાખવામાં આવી છે. અમરેલીના બગસરા તાલુકાના હડાળા ગામે દલિત વિસ્તારમાં અવારનવાર વીજ ફોલ્ટ સર્જાતા હોય છે, તેમજ મકાન ઉપરથી ઇલેવન વીજ લાઇન પસાર થતી હોય, જેથી તે વિસ્તારના લોકોનું જાનનું જોખમ હોય છે. જેને ધ્યાને રાખીને કુંકાવા પીજીવીસીએલ નાયબ ઇજનેર પાંચાણી સાહેબના માર્ગદર્શન હેઠળ લોકોની રજૂઆતને ધ્યાનમાં રાખીને ત્યાં નવું ટીસી ઊભું કરવાની કામગીરી હાથ ધરી હતી, જેથી તે વિસ્તારમાં આવતા તમામ ખેડૂતોને પણ સમયસર વીજ પુરવઠો મળી રહે અને સ્થાનિક લોકોને કોઈ જાનનું જોખમ ન રહે. તે અન્વયે નવું ટીસી ઊભું કરવાની કામગીરી હાથ ધરાતા લોકોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો.
વર્ષો જૂનો પ્રશ્ન હતો દલિતવાસનો. મકાન ઉપરથી ઇલેવન કેવી પસાર થતી હતી, અવારનવાર ફોલ્ટ થઈ અને વાયર તૂટતા મકાન ઉપર પડતા અને આ લોકોની માગ હતી. એટલે અમે ભીડભજન એજી ફીડર બાયફર્ગેશન કરીને બે ભાગ કરી ખેડૂતને સારો પુરવઠો મળે, વીજ પુરવઠો, અને આ ટીસી નડતરરૂપ હતું.
રિપોર્ટર અશોક મણવર, અમરેલી.